બીમારી માત્ર ખરાબ ખાનપાનથી, ખરાબ દૂષિત પાણીથી, ખરાબ વાતાવરણથી જ નથી આવતી, પરંતુ આપણા જીવનની અંદર ઘણી એવી ખરાબ કુટેવો હોય છે કે જે આપણને બીમાર કરે છે. અને વર્તમાન સમયની અંદર ખૂબ ભાગદોડવાળા જીવનશૈલીની અંદર પ્રત્યેક પરિવારમાં એક કુટેવે પોતાનું પગ પેસરો કર્યો છે, ત્યારે એની ઉપર વિસ્તારથી વાત કરવી ખૂબ આવશ્યક છે. એને કુટેવ જ કેવી વધારે યોગ્ય છે. જીવનભર ભાગદોડ કરીએ છીએ, જેના માટે આપણે સવારથી સાંજ સુધી મહેનત કરીએ છીએ, એને જો આપણે સમય નહીં આપીએ તો અનેક બીમારીનું કારણ બની શકે છે. આપણા ગુજરાતના મહાન ડોક્ટર મનુભાઈ કોઠારીએ એક સરસ વાત કરી હતી. એક પેશન્ટ જ્યારે એની પાસે આવ્યો ત્યારે મનુભાઈ કોઠારીએ પૂછ્યું, ખાવામાં કેટલો સમય લગાડો છો? ત્યારે પેશન્ટે જવાબ આપ્યો, પાંચ મિનિટમાં પતાવી નાખું છું. એટલે મનુભાઈ કોઠારીએ આશ્ચર્ય વાત કર્યો, પતાવી નાખું છું? ભોજન એ માણવાની વસ્તુ છે, આનંદ કરવાની વસ્તુ છે. પ્રાર્થનાને જેટલું મહત્વ આપે છે એટલું જ મહત્વ ભોજનને આપવું જોઈએ, એવું મહાન ઋષિ તુલ્ય ડોક્ટર મનુભાઈ કોઠારી કહી ગયા. એટલા માટે હિન્દીમાં એક કહાવત પણ છે, દાંતો કા કામ આંતો સે મત લો. એટલે કે દાંતનું જે કામ છે એ આંતરડાથી ક્યારેય ન લેવું જોઈએ. અને વર્તમાન સમયમાં આપણે બધા જ આપણા દાંતનું કામ આપણે આંતરડાથી લઈ રહ્યા છે, એટલે કે ખૂબ ઉતાવળે ઉતાવળે ફટાફટ જમી જમી રહ્યા છે અને એના ખૂબ નુકસાન આપણા શરીરને ભોગવવા પડે છે. આપણી જે ડાયજેશન સિસ્ટમ છે તેની શરૂઆત જ દાંતથી થઈ જાય છે, મોઢાથી થઈ જાય છે. અને આધુનિક વિજ્ઞાન પણ એ માને છે અને આપણા ઋષિમુનિઓ પણ આપણા ગ્રંથોની અંદર કહી ગયા છે કે ભોજનનું કુલ પાચનમાંનું એંસી ટકા કરતાં વધારે પાચન એ મોઢામાં જ થઈ જવું જોઈએ. એટલા માટે કહી ગયા કે જેટલા દાંત છે એટલી વખત કોળિયાને ચાવો. એટલા માટે કહાવત બની કે ભોજનને પીવાનું છે અને પાણીને ખાવાનું છે. એટલે કે જે કંઈ ભોજન લઈએ એ બિલકુલ રસ બની જાય, બિલકુલ પાચન થઈ જાય, એકદમ લિક્વિડ થઈ જાય ત્યાં સુધી એને ચાવવો જોઈએ, કારણ કે એ જો નહીં થાય તો અનેક બીમારીને સર્જી શકે છે. અને આવી રીતે જ્યારે વારે વારે થાય છે ત્યારે આપણું સ્વાદુપિંડ, આપણું પેનક્રિયાઝ એ સારી રીતે ઇન્સ્યુલિન બનાવી શકતું નથી અને એના કારણે આપણે અનેક બીમારીનો ભોગ બનીએ છીએ. તો જો ડાયાબિટીસથી બચવું હોય તો પરિવારમાં એક આદત જરૂર પાડીએ, ભોજનને આરામથી ચાવી ચાવીને કરવાનો આગ્રહ રાખીએ. જો તમે તમારું વજન ઘટાડવા ઈચ્છતા હશો અને આ ભોજનને ચાવી ચાવીને નહીં કરતા હોય તો તમે તમારું વજન ઘટાડવાની પ્રક્રિયામાં ક્યારેય પણ સફળ નહીં થઈ શકો. જ્યારે પણ આપણે ઉતાવળે ખાઈએ છીએ, ભોજનનું પાચન સારી રીતે થતું નથી, તો એ ખરાબ કોલેસ્ટ્રોલ અને મેદ વધારે પ્રમાણમાં બનાવે છે, તો તે ખૂબ વધારે માત્રામાં વજન વધારે છે. તો વર્તમાન સમયની અંદર ઓબેસિટી ખૂબ વધી છે, ત્યારે વર્તમાન સમયની અંદર વજન વધવાના ખૂબ સમસ્યા ઊભી થઈ છે, ત્યારે આપણે ભોજન જો ચાવી ચાવીને નહીં ખાઈએ તો આપણે વજન વધારામાં ખૂબ એ કારગર સાબિત થાય છે. વર્તમાન સમયની અંદર ભારતમાં દર દસમાંથી સાત મહિલાની અંદર હિમોગ્લોબિન અને આયરનની ઉણપ છે અને આપણું ગુજરાત રાજ્ય પણ એનાથી બાકાત નથી. આર્થિક રીતે સમૃદ્ધ ગૃહિણીઓ પણ સારું સારું ભોજન ખાય છે, છતાં પણ તો તેના શરીરની અંદર પણ હિમોગ્લોબિન અને આયરનની ઉણપ સર્જાય છે, કારણ કે ભોજનનું સારી રીતે પાચન થતું નથી.
આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તે સાત વસ્તુમાં ડિવાઈડ થાય છે: રસ, રક્ત, માંસ, મજ્જા, મેદ, અસ્થિ, શુક્ર. પ્રથમ રસ બને છે અને પછી રક્ત બને છે. યાદ રાખીએ, પહેલો શબ્દ છે રસ, એટલે જે કંઈ ભોજન લો છો એ બિલકુલ બિલકુલ લિક્વિડ થઈ જવું જોઈએ. તો સેકન્ડ નંબરની જે કંઈ ધાતુ બને છે એ રક્ત એટલે કે લોહી બને છે. તો જ્યારે આપ ભોજન કરો છો, ચાવ્યા વગર જ એ ભોજન જો પેટમાં જતું રહે છે ત્યારે એ બીજી બધી ધાતુની અંદર ડિવાઈડ થતું નથી, સારી ઉત્તમ ગુણવત્તાનું રક્ત અને આયરન બનતું નથી અને જેના કારણે શરીરની અંદર લોહીની ટકાવારી ઘટે છે અને શરીરની અંદર આયરનની ઉણપ પણ સર્જાય છે. ભોજન જો ઉતાવળે કરવામાં આવે, ચાવી ચાવીને ન કરવામાં આવે તો પેટ સંબંધિત અનેક સમસ્યાઓ સર્જે છે. ગેસની સમસ્યા, એસિડિટીની સમસ્યા, વારે વારે ઓડકાર આવવા, એક વખત ભોજન લીધા પછી તેનું સારી રીતે પાચન ન થવું, એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભૂખ ન લાગવી, પેટ બિલકુલ કડક કડક પથ્થર જેવું રહેવું. હિન્દીમાં એક કહાવત છે, પેર ગરમ પેટ નરમ સિર ઠંડા, ડોક્ટર ઘર પે આયે તો મારો દંડા. એટલે કે પેટ જે નરમ હોય એ સ્વસ્થ વ્યક્તિની એક નિશાની છે. પરંતુ વર્તમાન સમયમાં આપણે ખૂબ ઉતાવળે જમીએ, ભોજનનું પાચન સારી રીતે ન થાય એટલે પેટ નરમ રહેવાની જગ્યાએ ખૂબ કડક રહેવા લાગ્યું છે. તો જ્યારે આપણે ચાવી ચાવીને ભોજન નથી કરતા, ઉતાવળે ભોજન કરીએ છીએ ત્યારે પેટની સમસ્યાઓ સર્જાય છે અને આપણે અનેક બીમારીનો ભોગ બનીએ છીએ. ચાવી ચાવીને આપણે ભોજન નથી કરતા, ખૂબ ઉતાવળે ભોજન કરીએ છીએ ત્યારે એ શરીરની અંદર વાયુની વિકૃતિ પેદા કરે છે. તો વર્તમાન સમયમાં ગુજરાત રાજ્યમાં સાંધાના દુખાવા, કમરના દુખાવા, ગોઠણના દુખાવા, નાની નાની ઉંમરના બાળકો પણ હવે સાંધાના દુખાવાની કમ્પ્લેન કરવા લાગ્યા, કારણ કે સ્કૂલે જવાની ઉતાવળ છે, બપોરે આવ્યા પછી ટ્યુશન જવાની ઉતાવળ છે, રાત્રે મોડે મોડે સુધી આવીને ફટાફટ ટીવી જોતા જોતા આપણે ચાવ્યા વગર ભોજન કરીએ છીએ ત્યારે ભોજનનું પાચન સારી રીતે થતું નથી અને વાયુ વિકૃતિ થાય છે અને એના કારણે સાંધાની ખૂબ બીમારી સર્જાય છે. વાતની જ્યારે વાત કરીએ તેના બે વિભાગ હોય છે, આમ વાત અને સંધિવાત. સંધિવાત આપણે બધાએ સાંભળેલો શબ્દ છે, સાંધા દુખે છે, કમર દુખે છે, સંધિયો વા છે, ફરતો વા છે. પરંતુ આમ વાત આ શબ્દોથી હજી પણ આપણે બધા પરિચિત નથી. આમ વાત એટલે કે જ્યારે આપણે આપણે ભોજન કરીએ છીએ અને એ ભોજનનું સારી રીતે પાચન ન થાય, એ અનડાઇજેસ્ટેબલ ફૂડ છે, આપણને અનેક બીમારી સર્જે છે, આપણા શરીરની અંદર આમ વાત પેદા કરે છે અને આમ વાત પછી યુરિક એસિડની અંદર કન્વર્ટ થઈ જાય છે અને પછી સંધિવાતની સમસ્યા ઊભી થાય છે. ગુજરાતીમાં એક કહેવત પણ છે કે કબજિયાત તે બધા રોગોની જનની છે. ભોજનનું પાચન જો દાંતમાં જ સારી રીતે ન થઈ જાય અને જો એને પેટમાં મોકલી દેવામાં આવે તો તે કબજિયાત જેવી બીમારી સો ટકા સર્જે છે. ભોજનનું પાચન જો ન થાય અને કબજિયાત જેવી બીમારી વારે વારે સર્જાય, આવી બધી સમસ્યાઓથી બચવું હોય તો આ કુટેવને જાકારો આપીએ. ક્યારે પણ ઉતાવળે અને ચાવ્યા વગર ભોજન આપણે ન કરીએ. ઉતાવળે જો ભોજન કરવામાં આવે, ચાવ્યા વગર જો ભોજન કરવામાં આવે તો તે ત્રિદોષની વિકૃતિ કરે છે. જેમ કે નાના બાળકોની અંદર કફ દોષ વિશેષ પ્રમાણમાં હોય, જો નાના બાળકો ઉતાવળે ભોજન કરશે, ચાવ્યા વગર ભોજન કરશે તો તેમાં શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ સો ટકા થશે. જો યુવાનો ચાવી ચાવીને ભોજન નહીં કરે, ઉતાવળે ભોજન કરશે તો તેને ગરમી સંબંધિત સમસ્યાઓ, પિત્ત સંબંધિત સમસ્યાઓ ખૂબ થશે.
એસિડિટી થશે, ચામડીની સમસ્યાઓ થશે, ચહેરા ઉપર ખૂબ પિમ્પલ્સ આવશે, અલ્સર થશે, કોલાઇટિસ થશે, હરસ, મસા, ફિશર, ફિસ્ટુલા, ભગંદર જેવી ભયાનક બીમારીઓ યુવાનોને થવાની પૂરેપૂરી સંભાવના હોય છે જો તે ચાવ્યા વગર ભોજન ન કરે તો. મોટી ઉંમરના વ્યક્તિઓ જો ચાવ્યા વગર ભોજન કરશે, ઉતાવળે ભોજન કરવાનો આગ્રહ રાખશે તો તેમને સંધિવાત જેવી સમસ્યાઓ, ગેસ જેવી સમસ્યા સમસ્યાઓ, વાયુ સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે એ મોટી ઉંમરના લોકોને થશે. અને સૌથી છેલ્લો એને ખૂબ ભયાનક નુકસાન એ છે કે ઉતાવળે જ્યારે ભોજન કરીએ છીએ ત્યારે એ ભોજનનું પાચન તો સારી રીતે થઈ શકતું હોતું નથી અને છેલ્લે જે ઉણપ સર્જાય છે એ શુક્ર દોષની છે. શરીરની અંદર વીર્યનો નાશ થાય છે, વીર્યની ગુણવત્તા ઘટે છે. કારણ કે દાળ, ભાત, શાક, રોટલી જે કંઈ આપણે ભોજન બની ખાઈએ છીએ એનાથી જ સાત ધાતુ બનવાની છે, એનાથી જ રસ બનશે, એનાથી જ રક્ત બનશે, એનાથી જ માંસ બનશે, એનાથી જ માંસપેશીઓ બનશે, એનાથી જ એનાથી જ મજ્જા બનશે અને એનાથી જ અંતિમ શુક્ર ધાતુ બને છે. પરંતુ એ ત્યારે બની શકશે જ્યારે એ ભોજનનું સારી રીતે પાચન થાય ત્યારે. ગુજરાતીમાં એક બીજી પણ કહાવત છે, પેટ કરાવે વેઠ. સવારથી સાંજ સુધી આપણી તમામ ભાગદોડ જ્યારે આ પેટને માટે જ છે તો એ ભોજનથી સંતુષ્ટિ થાય છે ત્યારે એને થોડો સમય આપીએ, ઉતાવળે ક્યારેય ભોજન ન કરીએ. અને દુનિયાની અંદર બે જ વસ્તુને આપણે બ્રહ્મ કીધી છે, શબ્દ બ્રહ્મ અને અન્ન બ્રહ્મ. એટલા માટે ભોજનને આપણે યજ્ઞ પણ કીધો છે. એના માટે ભગવદ્ ગીતામાં લખાયું, અહમ વિશ્વા નરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશિતમ. એટલે વિશ્વાનર રૂપે ઈશ્વર આપણી અંદર રહેલો છે ત્યારે એને આપણે આહુતિ રૂપે ભોજન આપીએ છીએ ત્યારે એ પ્રાર્થના રૂપે કરીએ, શાંતિથી કરીએ, પરંતુ ભોજનને થોડો સમય આપીએ, આરામથી ચાવી ચાવીને નિરાતે જો ભોજન કરવામાં આવે તો તે ભોજન સારી રીતે પચી શકશે, સારી ધાતુ બનશે, એનું સારું હિમોગ્લોબિન બનશે, સારું ન્યુટ્રિશન બનશે અને જે કંઈ પોષક તત્વોની આપણને આવશ્યકતા છે એ આપણને પોષક તત્વો શરીરની આવશ્યકતા પ્રમાણે સારી રીતે મળી શકશે. તો એ કુટેવને જાકારો આપીએ, ક્યારેય પણ ઉતાવળે ભોજન ન કરીએ, આરામથી નિરાતે નિરાતે ચાવી ચાવીને ભોજન કરવામાં આવે, જેથી કરીને જે ઉદ્દેશ્યથી ભોજન કરવામાં આવે છે, જે કંઈ પોષક તત્વોની પૂર્તિ માટે ભોજન કરવામાં આવે છે એ સંપૂર્ણ અને સારી રીતે આપણને મળી શકે. તો આ એક કુટેવને જાકારો આપીએ, આરામથી અને નિરાતે જમીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.